સતત વિવાદમાં ઘેરાયેલી પાલનપુર નગરપાલિકા વધુ એક એક વખત વિવાદમાં સામે આવી છે. પાલનપુર હદ વિસ્તારમાં બિનવારસી મૃતદેહ મળી આવ્યો હતો અને આ મૃતદેહની અંતિમ ક્રિયા કરવા માટે સેનિટેશન વિભાગના ખુલ્લા ટ્રેક્ટરમાં લઈ જવામાં આવે છે. જોકે મૃતદેહના પગ ઉઘાડા દેખાતાનો વિડીયો વાયરલ થયો છે. શું છે મામલો તેની વિગતે વાત આ વિડીયોમાં કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, Navajivan Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત પાલનપુર નગરપાલિકાની છે. પાલનપુર નગરપાલિકા છેલ્લા ઘણા સમયથી વિવાદમાં ઘેરાયેલી છે અને વધુ એક વખત વિવાદ સામે આવ્યો છે. પાલનપુર હદ વિસ્તારમાં પૂર્વ પોલીસ અને વર્દી મળી હતી અને વર્દીના આધારે પોલીસે જે બિનવારસી જે મૃતદેહ મળી આવ્યો હતો, આ મૃતદેહને સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ માટે લાવવામાં હતા. જોકે પીએમની પ્રોસેસ પૂરી કર્યા બાદ પાલનપુર નગરપાલિકાને અંતિમ ક્રિયા કરવા માટે સૂચના આપી હતી. જોકે નગરપાલિકાનું જે સેનિટેશન વિભાગ છે, આ સેનિટેશન વિભાગમાં કચરો ઉઠાવવાનું કામ કરતું ટ્રેક્ટર છે અને જે કામદારો છે, આ કામદારો દ્વારા મૃતદેહને ટ્રેક્ટરમાં જે ટોલું છે તેમાં મૂકવામાં આવ્યો હતો. જોકે આ ટ્રેક્ટરના ટોલામાં મૃતદેહ મૂકવામાં આવ્યો હતો અને એક કિલોમીટરથી બે કિલોમીટરના અંતરે તેને સ્મશાને લઈ જવામાં આવ્યો હતો. જોકે લોકોએ તેના ફોટા અને વિડીયો વાયરલ કર્યા હતા અને તેમાં એવા પણ દ્રશ્યો સામે આવ્યા હતા કે જે મૃતદેહ છે, આ મૃતદેહના પગ દેખાતા હતા, જેને લઈને લોકોએ ફિટકાર વરસાવી હતી. ત્યારે આ તમામ બાબતને લઈને નગરપાલિકાના ચીફ ઓફિસરને પૂછતા નગરપાલિકાના ચીફ ઓફિસર શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
આજ રોજ જે બિનવારસી લાશ ખુલ્લા વાહનમાં લઈ જવા બાબતની ફરિયાદ નગરપાલિકાને મળી છે, તે અંતર્ગત આજે જે તે જવાબદાર અધિકારી કર્મચારીને બોલાવી અને તેની તપાસ કરવામાં આવેલી. જ્યારે વાહન આ બિનવારસી લાશ લેવા માટે ગયું હતું ત્યારે તેમાં કોઈ પણ પ્રકારનો કચરો હતો નહીં. લઈ જતા હતા ત્યારબાદ કોઈએ કચરો નાખેલો છે, જેમાં નગરપાલિકાની છબી ખરડવા માટેનું કોઈ ષડયંત્ર હોય તેવું અત્રેના ધ્યાન ઉપર આવ્યું છે. તેમજ ભવિષ્યમાં આવી કોઈ પણ બિનવારસી લાશ લઈ જવા માટે નગરપાલિકાની જે શબવાહિની છે તેનો ઉપયોગ કરવામાં આવે તે મુજબની જરૂરી સૂચનાઓ આપી દેવામાં આવેલી છે, જેથી ભવિષ્યમાં આવી કોઈ ઘટનાઓ કે આવા કોઈ આક્ષેપો નગરપાલિકાને થાય નહીં અને જે મૃતદેહની જે સેન્કટિટી છે તે જળવાઈ રહે તે માટેની પણ જરૂરી સૂચનાઓ આપી દેવામાં આવેલી છે.
જોકે નગરપાલિકાના ચીફ ઓફિસરે કહ્યું કે પોલીસની સૂચના બાદ સેનિટેશન વિભાગ દ્વારા મૃતદેહને અંતિમ ક્રિયા માટે સ્મશાને લઈ જવાતો હતો, પરંતુ આ જે ટ્રેક્ટર હતું, આ ટ્રેક્ટરમાં કચરો કોઈક વ્યક્તિ દ્વારા નાખવામાં આવ્યો હતો અને નગરપાલિકાને બદનામ કરવાનું કાવતરું કરવામાં આવ્યું હતું. પરંતુ સવાલ એ છે કે આ ટ્રેક્ટરનું કામ કચરો ઉઠાવવાનું હતું અને અગાઉ આ ટ્રેક્ટરમાં જે કચરો હતો જે કચરો હતો પણ છતાં પણ નગરપાલિકાના ચીફ ઓફિસર જે સેનિટેશન વિભાગ છે અને જે કામદારો છે તેમની કામગીરી તેમની સામે કાર્યવાહી કરવાને બદલે તેમને બચાવતા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે સવાલ એટલો છે કે એક બાજુ જે મોતનો મલાજો ન પાળનાર સેનિટેશન વિભાગ સામે કાર્યવાહી કરવાને બદલે તેમને બચાવવામાં કેમ નગરપાલિકાના ચીફ ઓફિસર રસ દાખવી રહ્યા છે, તેને લઈને અનેક સવાલ ઊભા થયા છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.